Exit પોલના આંકડાની ગ્લોબલ ચર્ચા. ચીનના સરકારી અખબાર ગ્લોબલ ટાઈમ્સનો લેખ, સતત ત્રીજી વખત પીએમ મોદીએ સત્તામાં આવશે. દ્વિપક્ષીય સંબંધ અને સ્થિર વિકાસની જરૂરત, મતભેદ દૂર કરવા ખુલ્લી વાતચીતની જરૂર. ત્રીજી અર્થવ્યવસ્થા માટે કામ કરશે વડાપ્રધાન મોદી. ભારતની વિદેશ નીતિ વધુ મજબૂત બનશે. ભારતનો વૈશ્વિક પ્રભાવ પણ વધશે. ભારત ચીનનો ટકરાવ ઓછો થશે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, એક્ઝિટ પોલના આંકડાની ગ્લોબલ ચર્ચા થઈ રહી છે. ચીનના સરકારી અખબારમાં લેખ પણ સામે આવ્યો છે. શું ઉલ્લેખ કરાયો છે તેમાં?
બિલકુલ, જે ચીનનું જે સરકારી અખબાર જે છે કે જેને મુખપત્ર ગણવામાં આવે છે તેવું ગ્લોબલ ટાઈમ્સે પણ જે ભારતની અંદર જે એક્ઝિટ પોલના આંકડા આવ્યા છે ને આવતીકાલે જે ચૂંટણીનું પરિણામ જાહેર થવાનું છે તે પહેલા એક લેખ દ્વારા ભારત અને ચીન વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો અંગે એક લેખની અંદર ઉલ્લેખ કર્યો છે કે ભારતના વડાપ્રધાન સતત ત્રીજી વખત ચૂંટણી જીતે તેવી શક્યતા છે. એ પ્રકારનું એક નિવેદન પણ એક્ઝિટ પોલ દ્વારા જે ટાંકીને આપવામાં આવ્યું છે. ચીનના નિષ્ણાંતોએ નોંધ્યું છે કે પીએમ મોદીની જે એકંદરે સ્થાનિક અને જે વિદેશ નીતિઓ છે તેનું સાતત્ય તે જાળવી રાખશે. ઉપરાંત સૌથી મહત્વની વાત એ પણ કરી છે કે ભારતને આર્થિક વિકાસને વેગ આપવા અને વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવા માટે પીએમ મોદી કામ કરશે તે પ્રકારનું જે નિવેદન છે લેખ મારફતે ચીની અખબાર ગ્લોબલ ટાઈમ્સે આપ્યું છે. એ ઉપરાંત સૌથી મહત્વની વસ્તુ એ પણ ગણી છે કે ભારત અને ચીન વચ્ચે જે કૂટનીતિક ચેનલોના માધ્યમથી ભારતનો જે વૈશ્વિક પ્રભાવ જે વધી રહ્યો છે તેને વધારવા માટેના પીએમ મોદી પ્રયાસ કરશે. ઉપરાંત ભારતને અગ્રણી શક્તિ બનાવવાના ઉદ્દેશ્યથી ત્રીજી ત્રીજા કાર્યકાળની અંદર પીએમ મોદી સરકાર જે સરકાર દ્વારા છે તેજીથી કામ કરશે અને ભારત અને ચીનના સંબંધો અંગે તેમના જે નિવેદન છે તેની અંદર ટકરાવ ઓછો થવાથી ઉપરાંત દ્વિપક્ષીય સંબંધો અને સ્થિર વિકાસ અંગે ભાર મૂકવામાં આવશે. ઉપરાંત જે મતભેદો છે તેને દૂર કરવા માટે ખુલ્લી જે સંચાર વ્યવસ્થા છે તે જાળવી રાખશે તે પ્રકારનું નિવેદન પણ છે આર્ટિકલની અંદર ટાંકવામાં આવ્યું છે. એ ઉપરાંત એ નિવેદનની પણ ચર્ચા કરવામાં આવી છે ગ્લોબલ ટાઈમ્સમાં કે તાજેતરમાં પીએમ મોદીએ કહ્યું હતું કે ભારત અને ચીન વચ્ચે જે સ્થિર અને શાંતિપૂર્ણ સંબંધની અંદર ન માત્ર બંને દેશો પરંતુ સમગ્ર ક્ષેત્ર અને દુનિયા માટે મહત્વપૂર્ણ છે. આ નિવેદનને પણ આર્ટિકલની અંદર ટાંકવામાં આવ્યું છે. એટલે કે બાર જેટલા એક્ઝિટ પોલની અંદર ત્રીજી વખત જે રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધન છે તેને સંપૂર્ણ બહુમતી મળવાની જે અપેક્ષાઓ છે તેને ટાંકીને આ પ્રકારે ચીનના જે સરકારી અખબાર છે તેને આર્ટિકલની અંદર ભારત ચીન વચ્ચેના સંબંધોનો ઉલ્લેખ કર્યો છે. ધ્રુવિશા.
જી વિજય, માહિતી બદલ આભાર આપનો. તો આ લેખ કે ચીનના મીડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો છે, જેમાં ત્રીજી વખત મોદી સરકાર બનશે તેવો દાવો પણ કરવામાં આવ્યો છે. ભારત ચીનનો ટકરાવ ઓછો થશે, વિશેષજ્ઞો દ્વારા વિશ્લેષણ પણ કરવામાં આવ્યું છે. ભારતનો વૈશ્વિક પ્રભાવ વધશે.